વડોદરામાં વાર્ષિક શિબિરની પૂર્ણાહુતિ થઈ. મહિલા મહાવિદ્યાલય દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય સેવા યોજના અંતર્ગત એ શિબિર યોજાઈ હતી. મહિલા મહાવિદ્યાલયના પ્રિન્સિપાલ આ શિબિરની પૂર્ણાહુતિમાં ઉપસ્થિત રહ્યા. NSS programme ઓફિસરે પણ હાજરી આપી હતી. ભાયલી પોલીસ સ્ટેશનમાંના PSI પણ અહીં ઉપસ્થિત જોવા મળ્યા.
આપણે મહિલા મહાવિદ્યાલય વડોદરા NSSના ઉપક્રમે આજે ભાયલી ગામે અમે વાર્ષિક શિબિરનો સમાપન સમારોહનો કાર્યક્રમ રાખ્યો હતો અને અમારા પ્રિન્સિપાલ ડૉક્ટર પ્રદીપભાઈ જોશીના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ થયો. એમાં રોજે રોજ અમે જે સમાજના પ્રશ્નો છે, જેમ કે સ્વચ્છતા જાળવવી, જળ સંચય, વૃક્ષારોપણ, બેટી બચાવો બેટી પઢાવો, પછી કોઈ પણ રોગ હોય તો એના વિશે માહિતી, જેમ કે કેન્સર છે, એડ્સ છે, કોરોના, એ બધા વિશે પણ આ NSS જે છે અમારું એકમ, એ બધા વિશે કામ કરે છે. બીજું કે સૌથી પહેલા દિવસે તો મેં ગામમાં રેલી કરી અને આ રેલીમાં અમારો ઉદ્દેશ્ય આ જ હતો કે અત્યારે આ બધી જે સમાજને તાતી જરૂરિયાત છે, જ્યાં ને ત્યાં પાણી ઢોળતા હતા લોકો, કે જ્યાં જઈએ ત્યાં પહેલાં તો પાણી બચાવો સૂત્રનો અમારે ઉપયોગ કરવો પડ્યો અને આખા ગામડામાં અમે આ રેલી કાઢી, એટલે ગામમાં જાગૃતિ ફેલાવવાનું પણ અમારી જે ટીમ છે NSS, એણે આ કાર્ય કર્યું. પછી અમે એક દિવસ યોગવાળાને બોલાવ્યા, એમણે પ્રાણાયામ, યોગ, પછી મેડિટેશન કરવું જરૂરી છે એના વિશે માહિતી આપી. શી ટીમને બોલાવવામાં આવી. શી ટીમે બહેનોના જે પ્રોબ્લેમ છે એના વિશે માહિતી આપી, કેવી રીતે સ્વ બચાવ કરવો, કયા નંબર પર તમારે કોન્ટેક્ટ કરવો, ઘરની બહાર નીકળો અને તમારો ફોન કદાચ પડી ગયો તો મેડમે એવી પણ સલાહ આપી કે તમે લાઈવ લોકેશન મૂકી દો 8 કલાક, 6 કલાક, એટલે કંઈ પણ મિસપ્લેસ થાય, તમારા ઘરના તમારો કોન્ટેક્ટ કરે તો જ્યાં ફોન છે ત્યાંથી તમારું લાઈવ લોકેશન મેળવી શકે.